અમરેલીના ખાંભાના ડેડાણ ગામમાં પિતાએ પુત્રીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દીધાની ઘટના સામે આવી છે. પુત્રીને પ્રેમ સંબંધ હોવાથી તે પ્રેમી સાથે લગ્ન કરવા માંગતી હતી, પરંતુ તેના પિતાને તે મંજૂર નહોતું. પિતા પુત્રીના લગ્ન અન્ય જગ્યાએ કરાવવા માંગતા હતા, પરંતુ પિતાની વાત પુત્રીને મંજૂર નહોતી, જેથી ગુસ્સે ભરાયેલા પિતાને પુત્રીનું ગળું દબાવી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી. પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી પિતાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરનો ગુનો બનેલો છે, જેનામાં મરણ જનારનું નામ ઈશિકાબેન છે, જેમની ઉંમર ત્રેવીસ વર્ષ છે અને આરોપી છે તેમના સગા ફાધર મજીદભાઈ ગુલાબભાઈ ખોખર છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના મરણ જનાર જે છે ઈશિકાબેન, એમને કોઈ બીજા વ્યક્તિ જોડે પ્રેમ સંબંધ હતો અને એના ફાધર છે એના મેરેજ ક્યાંક બીજી જગ્યાએ કરવા માંગતા હતા અને એ વસ્તુનું જેનાથી એના ફાધરને એવું હતું કે આના લીધે સમાજમાં તેમની આબરૂ જશે, એના લીધે તેમણે જે તેમની દીકરી છે ઈશિકાબેન તેનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ કરેલું છે. જે આરોપી છે એમને ગઈકાલે ઓગણીસ જીરો વાગે ધોરણસર એમની અટક કરવામાં આવેલી છે.